જો તમે જાણીતી હેડ એન્ડ સોલ્ડરનું બ્રાન્ડનું શેમ્પુ સુરતમાંથી લેતા હોય તો સાવધાન. સુરતમાં એક પર એક ફ્રી મળતું શેમ્પુ તમારા વાળને સુંદર રાખવાના બદલે નુકસાન પહોંચાડી શકે છે. શહેરમાં નકલી ચીજવસ્તુ મળવાનો સિલસિલો યથાવત. સુરતના અમરોલી પોલીસની કાર્યવાહી. 8 વર્ષથી ઓનલાઈન જાણીતી કંપનીનું ડુપ્લિકેટ શેમ્પુ વેચતું ગોડાઉન પકડાયું. 16.36 લાખના મુદ્દામાલ સાથે એક ઇસમની ધરપકડ. જાણીતા પોર્ટલ પરથી ગોરખ ધંધો કરતા ડેનિસ વિરાણી અને જેમિલ ગાબાણી વોન્ટેડ. હિતેશ શેઠ નામનો ક્લાર્ક ઝડપાયો. કતારગામના ડેનિસ અને જેમિલને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.